સુરતના વરાછાના ખાંડ બજાર ગરનાળામાં ફરી બસ ફસાઈ ગઈ હતી, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરતના વરાછા રોડ રેલવે ગરનાળા લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી. વરાછા રોડ રેલવે ગરનાળા નીચે ખાનગી લક્ઝરી બસો સહિત વધુ ઊંચાઈ ધરાવતા વાહનો પ્રવેશ નિષેધ છે અને રેલવે અને મનપા તંત્ર દ્વારા ગરનાળાની બંને બાજુની લોખંડની મોટી ગટર મૂકવામાં આવી છે. જોકે તેને અવગણીને લક્ઝરી બસ ચાલક વરાછા રોડથી surat રેલવે સ્ટેશન પર આવી રહ્યો હતો. ખાનગી લક્ઝરી બસના ગટરની નીચે ફસાઈ ગઈ હતી, જેથી બસ ફસાતા વરાછા રોડથી રેલવે સ્ટેશન આવવાનો ટ્રાફિક જામ થયો હતો. તો ફાયર બ્રિગેડ અને પોલીસ ક્રેનની મદદથી લક્ઝરી બસને બહાર ખેંચી કાઢી હતી. બીજી તરફ 45થી 50 જેટલા મુસાફરોના લક્ઝરી બસમાં હતા, જોકે કોઈને ઈજા થઈ ન હતી.
હું Navaldan Jabardan Gadhvi, sub fire officer. Control રૂમમાંથી 4:12 અમને રેલવે ગરનાળા નજીક વરાછા રોડ ઉપર પ્રાઇવેટ વાહન, લક્ઝરી વાહન આવતું હતું, જે વાહન સરદાર સરોવરથી એરપોર્ટ તરફ જઈ રહ્યું હતું તે પેસેન્જર ઉતારવા માટે. અને અહીંયા આગળ રેલવે ના લેવલ ઉપર જેને આ રેન્જ બાંધેલી છે ઊંચાઈની, ત્યાં આગળ ધડાકાભેર અથડાયેલું અને ત્યાંનો વેલ્ડિંગનો થાંભલો તૂટી ગયેલો. તેની કોઈ જાનહાનિ થઈ નથી અને એને આપણે સુખ શાંતિથી પૂર્વક ગાડીને બહાર કાઢી લીધેલી છે.
બસમાં કેટલા પેસેન્જર?
બસમાં અંદાજે બહુ ખાસ ખ્યાલ નથી, પણ અંદાજે 45થી 50 જેવા પેસેન્જર હતા. ના, કોઈ જાનહાનિ થઈ નથી.